હેલો યુટ્યુબ ફેમિલી, તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. આજ મોડું થયું આવવામાં, કેમ કે છેલ્લો સોમવાર હતો, આજ રજા છે કે ચાલુ છે કાંઈ નક્કી નહોતું. કોઈ દુકાન બંધ છે, કોઈ ચાલુ છે, એટલે દિવાળી મહિનામાં તો છૂટી હોય જ નહીં. તો આવીને ચા પીવાનું બાકી છે અને આ ડિસ્પ્લે ચેન્જ થઈ રહી છે. ચાલો ચા પી, ડિસ્પ્લે કંઈક ચેન્જ કરી નાખીએ થોડાક. તો ચાલો પછી મળીએ આગળ આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી જમી લીધું, 3 વાગી ગયા છે. એનું કારણ એવું હતું કે આજ મોડું થઈ ગયું જમવામાં. આજે આમ તો માર્કેટ બંધ જ છે, પણ કોઈ કોઈ ખુલ્લા છે. આ તો અહીંયા વાત કરે. તો ફાઇનલી જમી લીધા, એનો શર્મા રહીએ. તો ચલો આમ બ્લોગ બનાવે રાખ્યું. Vlog ન ઉતરે એનું કારણ કે થોડું કામ હતું એટલા માટે ન ઉતરો. તો ફાઇનલી જે શૂટ થાય એ કરીશું, નકર કાલે. એક બાય બાય. તો 6 વાગી ગયા છે, ઘરાક ગયા છે એટલા માટે આ બધું સમેટાઈ ગયું.
હેલો.
તો ફાઇનલી આવું બધું કામકાજ હોય દુકાનમાં, તો એવું કરતા હોય. હે,
બેહવાનું.
મારે તો બેઠવાનું હોય, આ બધાને બિચારાને કામ વધી જાય. તો ઘરાકી થોડીક સ્લો જ છે, જેવી જોઈએ એવી છે નહીં, પણ ચાલે આપણે ભગવાનની દયાથી, ઉપરવાળાની. પણ તમે આમાંય સપોર્ટ કરો એટલે થાર લેવાની છે આપણે, એવું કંઈ અહીંયા કંઈ બ્રેક નથી મારવાની. ચાલો મળીએ આગળ. ગુડ નાઇટ નહીં, હજી તો 6 વાગ્યા, એટલે બાય બાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી જો રાતના 10, 10:30 વાગી ગયા છે એને બધું મેકીને હવે દુકાન મંગળ કરવાની છે. તો ફાઇનલી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. ને ચાલો આપણે દુકાન મંગળ કરી અને રૂમે જઈને રસોઈ હજી બનાવવાની છે. ને આજે આખો દિવસ થાકી ગઈને એવી જ્યાં તો બધી ગાળા એટલા સેટ કરી કરીને કંટાળો આવી ગયો. તો ચાલો ફાઇનલી તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ, બાય બાય.